ઈ આલી મદદ.
મોજું પહેરવું હોય ને તારે
જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણા આગલા વિડીયોમાં જોયું હતું કે આપણે તુવેર વાઢવાનું કામ બંધ કરી દીધું હતું. પછી પાછું વચમાં બે દિવસ બીજું કામ આપણે ચાલુ કર્યું હતું, એ બધું પતી ગયું ને હવે પાછું આપણે ગઈકાલથી તુવેર વાઢવાનું ચાલુ કર્યું. તુવેર લગભગ ઘણી ખરી વઢાઈ ગઈ છે આપણે. હવે થોડીકમાં આગળ બે ત્રણ હાયરું છે બાકી, એ વાઢી નાખીને તે પછી આની અંદર વચમાં જે ચણા છે એ વાઢવાનું કામ ચાલુ કરવાનું છે. તો આજે થઈ જાય ચાલુ, પછી આપણે આના ભર ભર કરવાના છે બધું. તો હવે આપણી મોસમ કન્ટિન્યુ ચાલુ જ રહે. આ બધું કમ્પ્લીટ કરી લેવું તો અહીંયા બાજુમાં આપણે આંબા છે, એ ચણા પાકી ગયા, એ વાઢવાના છે. પછી ઓલા આપણે અનુકરનું ખેતર છે આમ, એ ચણા વાઢવાનું છે. એટલે હવે આપણું રેગ્યુલર કામ કન્ટિન્યુ ચાલુ જ રહે. તો આજનું કામ આપણું જે થોડી ઘણી તુવેર બાકી છે વાઢવાની એ વાઢી લઈ, અને બાકી હજી આપણે બોરનું પણ આમાંથી ઉતારવાનું કામ ચાલુ છે. હજી બોર એવા જ ભર્યા છે, ઉતારવાવાળા એ પોતતા નથી, થાકી ગયા ઉતારી ઉતારીને, એમાં ખૂટતા નથી બોર. તો ચાલો મિત્રો, અત્યારમાં વર્ગી જઈ વાઢવા, ચાનું ટાણું થાય તો તુવેર વઢાઈ જાય, પછી ભર કરવા વરખશું આગળ આપણે.
રહેવું છે આખો દી.
બીજું
હું બીજું ઉતારો તો ખબર પડે ને.
આમ આપણે યાર જો મોર પોતી ગઈ ત્યાં વિડીયો ઉતારવાની નીકળી થાય.
મોય પતી ગયું તો અડધું લેવા લાગ્યું હોય એટલે.
હા
હા, અને મોરી અસલ ફોરી લાઈન હોય ને એ ગયો તમે. હા
અત્યારે આમ પાથરા પડ્યા લાગે જોજે.
હા, લાગે. હવે હોય નહીં ને. હા, પાડવી પાડવી હોય.
હમ
દાંતેડા કેવા છે ને આપણા. ચાલુ કર્યું.
ચાલુ જ છે.
હા, હું બોલતી હતી બધું. અરે અરે
કેમ ઉઠાય જો આમ ઉઠાય, આમ હોય ને આમ આમ આવતું હોય આમ જોર કરવું પડે, દાંતરડું ન હાલતું, હાથ હાલવા
વાહ,
આમ.
કોઈ રોગ ઘડીક વાર તમે અડધી પોણી કલાક કામ કરી લ્યો, ત્યાં હું થાકી ગઈ હોય તો પોરો ખાઈ લઉં, તમે શીખાડવા મારા આયર પૂગી જાય. હા, પછી સલોનીને શીખાડજો, એની આયરે વાહે પડી છે, એની આયરે આટલી બધી છે. મને શીખાડી દ્યો, વાહુથી પૂગી જાય, પછી મારી આયરે શીખાઈ જાય, પછી એની શીખાડી દેજો. હા, પછી સૈણાઈ શીખાડી દેજો. અમારે પછી જોવું પડે ને બેઠા બેઠા કેવી રીતના તમે અમને શીખાડો. એ
તો આપણી આખા ખેતરમાં તુવેર વટાઈ ગઈ. હવે ભર કરવા હાટું આપણે જે તુવેરના પાટલા છે એમાં આપણે હવે તુવેર દાળ ઉપર નાખીએ, હાઠી ઉપર નાખીએ ચીપીએથી.
આવડે નહીં આવડ્યો, આપણે કીધે કઈ ઉપડી નથી.
આ દેશી જુગાડ છે મિત્રો, આ બધો આ ઉગાઈટાના વખતના બધા અટાણે તો આ કોઈ નથી આ ઉપાડતું હવે.
જો
પેલા કપાસની ને હાથીઓ બધા આની જ ઉપાડતા એડા. તુવેરની ન ઉકલે આમાં, તુવેર કેમ કે લાગે તો આવેલી હોય. કપાસને એરંડાન છે ને બે અઢી ફૂટની સેટે આવ્યા હોય ને એટલે એ ઉકલે આપણને, આ ન ઉકલે.
આપણે કીધે કઈ ઉપડી નથી.
એટલે ભરની જગ્યા કરતા જાય ને એટલે ભર કર્યો હોય તો પછી આપણે બીજી ભર પડ્યા હાટક્યું પાડીએ ને તો આ નડે નહીં, એટલામાં આપણને ભર કરવાની મજા આવે. આ નકર ભર કરવા ટાણે ધ્યાન રાખવું પડે, નકર આ પગમાં લાગી જાય. આ બધી ભરની જગ્યા એટલે એટલું થોડું થોડું ચોખ્ખું કરી જ જવું. તો મિત્રો ફાઇનલી આપણે ભર કરવાનું કામ ચાલુ કરી દીધું છે અને ભર આપણે લગભગ થઈ ગયા છે અગિયાર બાર ભર કરી દીધા તુવેરના. અને હજી થોડુંક આગળનું હજી બે ભર એટલું બાકી રહી ગયું. અને આની વચમાં જે ચણા છે એ ચણા એ વાઢવાનું કામ ચાલુ છે. અને બીજા આપણા જે ઓલા ભાગમાં આપણે અડદવાળામાં ચણા હતા એ બધા પાકી ગયા છે અને મહા મહેનતે મજૂરનું સેટિંગ આવ્યું છે. આઠ કે દસ મજૂર જે દસ મજૂર કીધા છે, પણ એટલા વાડીએ પોતે એટલા સાચા. એના માટે આપણે હવે આજે ટ્રેક્ટર લઈને જવાનું છે. સવારમાં ટ્રેક્ટરમાં બેહાડીને મજૂરને લઈ આવવાના છે. અને એવડા એવડા કંઈક ભર કરી દીધા આપણે.
એ હા, આ લાઈનમાં તો ભર મસ્ત થઈ ગયા છે, પણ ઓલી સાઈડ તુવેર નબળી હતી એટલે એમાં ભર એટલા બધા કાંઈ ખાસ થાય નહીં. પણ આ લાઈનમાંથી સારું ને આટલામાં તુવેર મસ્ત છે. આમાં આ રીતના કંઈક તો છે આવી સિંગુ. અને કાલે હવે આઠ દસ મજૂર આવી જાય એક કે બે દિવસની અંદર. આપણે જે ઓલા ચણા દેખાય તમને એ આખે આખા આપણે દસ અગિયાર વીઘાના એ વાઢી અને ભર થઈ જાય. પછી આપણે આ શિયાળુ પિત્તનું મોસમનું ટેન્શન ઓછું છે. બાકી અત્યારે તો આમાં ટેન્શનવાળું જોરદાર છે, કેમ કે તડકા જોમ પડવા માંડ્યા, મજૂર મળતા નથી, બધે મોલ પાકી ગયો. આમાં પછી જેટલું મોડું થાય એટલું આમાં નીચે ખરવાનો પ્રશ્ન રહીએ અને તુવેરની શીંગવી ખરે, પોપટાઈ ખરે, એવું બધું છે મિત્રો કામકાજ શિયાળુ મોસમનું. હવે કાલે આપણે મજૂર આવી જાય પછી કાલે તમને કેટલાક મજૂર આવી તમને બતાવીશ. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો મારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો. મારી ચેનલ ઉપર નવા આવેલા મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. કાલે મુલાકાત કરીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.